વાત કરીએ ખેડાની. ખેડામાં જોખમી સવારીનો વીડિયો સામે આવી રહ્યો છે. ઇકો ગાડીમાં 10 કરતા પણ વધારે પેસેન્જર ઠાંસી ઠાંસીને ભરવામાં આવ્યા હતા. ઇકો વાનની છત પર પણ લોકોને બેસાડીને વાન હંકારતા શખ્સો સામે આવ્યા છે. વાનની છત પર સામાનની સાથે મુસાફરોને પણ બેસાડવામાં આવ્યા હતા. kheda તારાપુર રોડ પર જોખમી મુસાફરી કરતા લોકો જોવા મળ્યા હતા. લોકોના જીવ જોખમમાં મૂકતા વાહન ચાલકો સામે કાર્યવાહી થાય તેવી લોકોની માંગ છે. સંવાદદાતા સંદીપ જોડાઈ ગયા છે વધુ વિગતો સાથે. સંદીપ, જણાવશો કે જોખમી મુસાફરીનો વીડિયો ખેડામાંથી સામે આવ્યો છે, કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
ચોક્કસથી જે આ વિડીયો વાયરલ થયો છે તે ખૂબ જ કહી શકાય કે જે વાહન વ્યવહારના જે નિયમો છે તેને ઉલ્લંઘન કરતો સ્પષ્ટ આ વિડીયો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને જે આ વિડીયોની વાત કરવામાં આવે તો kheda તારાપુર રોડ ઉપરનો આ જે વિડીયો છે, જેમાં જે ઇકો કાર છે તેની ઉપર જોખમી રીતના જે ઇકોની અંદર સવાર હોય તેના કરતા બમણા પેસેન્જર એટલે કે 10થી વધુ મુસાફરો ઉપર બેસી રહ્યા હોય જોખમી હાલતમાં, અને તેવી હાલતમાં જ આ ઇકો જે છે તે તારાપુર kheda રોડ પર પસાર થઈ રહી હતી. અને આ રીતના જે વિડીયો છે તે રાત્રિ દરમિયાન જોવા મળી રહ્યા હતા. એક તરફ જ્યારે આ જ પરિસ્થિતિમાં જે એક્સપ્રેસ હાઈવે ઉપર અત્યારે 10 લોકોએ જીવ ગુમાવ્યા છે અને તે જ પેસેન્જર વાહનની માફક જ આ પેસેન્જર વાહન ફરી એક વખત જોખમી હાલતમાં જોવા મળ્યું છે, ત્યારે પોલીસની જે કામગીરી છે તેની ઉપર પણ કેટલાક સવાલો ઉભા થયા છે, જેને લઈ આ જે વિડીયો છે તે અત્યારે સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ કરી રહ્યો છે અને જે કસૂરવારો છે તેમની સામે ચોક્કસથી કાર્યવાહી થાય તે રીતનું લોકો ઈચ્છી રહ્યા છે. જી.
જી બિલકુલ સંદીપ, આભાર.